સુરેન્દ્રનગર એલસીબી પોલીસે બજાણા પોલીસ સ્ટેશન વિસ્તારના માલવણ ટોલ ટેક્સ નજીક ખાનગી હોટલ પાસેથી બોલેરો પિકઅપના ચોરખાનામાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશ પંડ્યાને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા અલગ અલગ ટીમો બનાવી પરિણામલક્ષી કામગીરી કરવા સુરેન્દ્રનગર એલસીબી પીઆઈ બીએલ રાયજાદાને સૂચના તથા માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે એલસીબી પોલીસ સ્ટાફના પીએન ઝાલા, દશરથભાઈ ગાંગર, પેરોલ ફર્લો સ્કોડના હરદીપસિંહ ઝાલા સહિતનો સ્ટાફ માલવણ ટોલટેક્સ નજીક પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન માલવણ ટોલટેક્સ નજીક ખાનગી હોટલ પાસે બોલેરો પિકઅપ જીજે આઠ એયુ બાવીસ સાડત્રીસ વાડીમાં તપાસ કરતા તેમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ચોરખાનામાં છુપાવીને લઈ જતા હોવાની હકીકત મળતા તે બોલેરો પિકઅપને ઝડપી પાડી હતી. તેનો ચાલક રામજીવન તુલસારામ બિશ્નોઈ, રહે ધોળીમના, જિલ્લો બાડમેર, રાજસ્થાનવાળાને પિકઅપ ગાડીમાં બનાવેલ ચોરખાનામાંથી ઇંગ્લિશ દારૂનો ભારતીય બનાવટનો જથ્થો ઝડપી પાડ્યો હતો. મોબાઈલ ફોન, બોલેરો પિકઅપ ગાડી, ઇંગ્લિશ દારૂ મળી કુલ રૂપિયા પાંચ લાખ સાડત્રીસ હજારના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડી અને વધુ તપાસ અર્થે બજાણા પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપી ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.